ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
માતીના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય 9, કડી 14થી 15. પછી યોહાનના શિષ્યો ઈસુની પાસે આવીને કહેવા લાગ્યા, અમે અને ફરોશીઓ વારે વારે ઉપવાસ કરીએ છીએ, પણ તમારા શિષ્યો ઉપવાસ કરતા નથી, એમ કેમ? ત્યારે ઈસુએ તેમને કહ્યું, જ્યાં સુધી વરરાજા પોતાની સાથે હોય ત્યાં સુધી જાનૈયા રડે ખરા? પરંતુ એવો પણ વખત આવશે જ્યારે વરરાજાને પોતાની પાસેથી લઈ લેવામાં આવશે અને ત્યારે તેઓ ઉપવાસ કરશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
આજના આ શુભ સંદેશમાં ઈસુ અને યોહાનના શિષ્યો તથા ફરોશીઓની વાર્તાલાપ દર્શાવેલી છે, જેમાં યોહાનના શિષ્યો અને ફરોશીઓ ઈસુને પ્રશ્ન કરે છે કે ઈસુ, અમે તો વારંવાર ઉપવાસ કરીએ છીએ, તમારા શિષ્યો શા માટે નથી કરતા? ત્યારે ઈસુ તેમને આગળ એક ઉદાહરણ સાથે જણાવે છે કે જ્યારે વરરાજા જાનૈયાઓ પાસે હોય તો શું જાનૈયાઓ શોક શા માટે કરે? તેવી જ રીતે એ જાનૈયાઓનું સરખામણી ઈસુ પોતાની સાથે કરે છે અને કહે છે કે હું મારા શિષ્યો સાથે છું તો તે લોકો શોક શા અર્થે કરે? પછી આગળની વાતમાં ઈસુ જે ઉદાહરણ આપ્યું હતું તેની જ સાથે સરખાવતા કહે છે કે જ્યારે જાનૈયાઓ પાસે વરરાજા નહીં હોય ત્યારે જ તેઓ શોક મનાવશે. અર્થાત ઈસુ પોતાની ભવિષ્યવાણી દાખવતા કહે છે કે જ્યારે હું મારા શિષ્યો પાસે નહીં હોઉં ત્યારે જ તેઓ ઉપવાસ કરશે. ઈસુ પોતાની ભવિષ્યવાણી રૂપે તેમનું જે આગળનું ભવિષ્ય હશે તે દર્શાવી રહ્યા હતા અને ઈસુ તે વાતથી લોકોને વંચિત કરાવવા માંગતા હતા. આમેન.